ગુરુજીના નામની હો માળા છે લોકમાં.
નથી, બધે નાખી દીધા હતા ગલામાં. 30 રૂપિયા બચ્યા છે, જો.
તો કામ કરતી હતી એટલે મેં તને હેરાન ન કરી.
મસ્ત બની ગયો છે કણી વાળો. મારી જેમ જેને ભાવતો હોય ને. આજના વ્લોગની શરૂઆત હું થોડીક લેટથી કરું છું. જાઉં છું નિત્યમને લેવા સ્કૂલે. નિત્યમને જઈને પછી તમને બતાવું સ્કૂલ. જો ભાઈ, હું નિત્યમને લેવા સ્કૂલે પહોંચી ગઈ છું.
અમે નારિયેળ પાણી છે.
નાળિયેર પાણી પીવું છે. પેલા જોવા દે, તે કાલ સાંજે બધા પૈસા તે લઈ લીધા હતા. પર્સમાં પૈસા છે કે નહીં? ક્યાંય નથી, બધે નાખી દીધા હતા ગલામાં.
ઊભી રે.
નથી કેમ?
એય!
પીવું છે કોકોનટ વોટર. કાલ સાંજે બધા પૈસા એણે છે ને મારા પર્સમાંથી લઈને ગલ્લામાં નાખી દીધા હતા. આ 30 રૂપિયા બચ્યા છે, જો. હા, પીને કા મીઠા પાણી હો.
ગુલ્લપમાં.
ગુલ્લપમાં નાખી દીધા હતા. કેટલા? 60 વાળું છે ને? લો, ઉભે આપો બીજા પૈસા.
ગુલાબનો ડબ્બો છે.
મારે ગુલાબનો ડબ્બો નથી જોતો. 60 રૂપિયામાં 1 રૂપિયો ઘટ્યો નિત્યમ. 60 રૂપિયામાં 1 રૂપિયો ઘટ્યો. 60 રૂપિયા નો થયા પૂરા. Bye bye.
આપણી પાસે 1 રૂપિયો ઘટ્યો તોય આપણો જુગાડ થઈ ગયો ને.
તોય જુગાડ થઈ ગયો. તો ભાઈ, નિત્યમ સ્કૂલેથી આવી ગયો છે ને એને લાગી છે ભૂખ. એટલે હવે આપણે નિત્યમને પૂછીએ કે નિત્યમ, તારે શું ખાવું છે?
શાક રોટલી, ભીંડાનું શાક રોટલી.
નિત્યમને ખાવું છે ભીંડાનું શાક અને રોટલી. ભાઈ, હમણાં થોડાક દિવસ છે ને બ્લોગ થોડાક નાના આવશે. એમ એવું છે, મને અવાજનો પ્રોબ્લેમ થઈ ગયો છે. ડૉક્ટરે થોડુંક ઓછું બોલવાનું કીધું છે. એટલે હવે છે ને થોડાક અઠવાડિયું વિડીયો થોડાક નાના આવશે અમારા. તો નિત્યમે બેસી ગયો. બધુંય કામ કરવું હોય, જે કરવાનું છે કરીને ભાઈ.
એ ખબર છે ને, હોમવર્ક કરું, સ્કૂલે જાઉં.
ભણવા જા કા?
હા.
સ્પેલિંગ આવડે છે કોઈ? કયો?
R T rat.
R T rat. ભીંડો સુધારવા બેસો ને એટલે નિત્યમ છે ને પહેલાં આવી ગયો એને. તો હાલો, ફટાફટ ભીંડાની સબ્જી બનાવી લઈ અને ખાવા આપી દો, નકર મારે આવી જશે ક્લાયન્ટ. 1 વાગે મારે ક્લાયન્ટ આવવાના છે, ઓર્ડર છે. ક્લાયન્ટ હતા, રેડી થઈને ગયા અને ઘરની હાલત જો. મેઇન વાત તો એ છે કે નિત્યમ છે ને જાતે જમવા બેઠો તો, અને હું તમને બતાવું તો તમને દાંત આવશે એવું કરી નાખ્યું છે. જો, આખું આજે આખું પોતું દેખાય છે ને, આખું પોતું શાકવાળું છે, શાક ઢોળ્યું છે અને આખું પોતું શાકવાળું કર્યું છે. અને હવે ગયો છે ચોકડીમાં, ખાતા ખાતા એનું ટી શર્ટ બગડ્યું હતું, એટલે મને એવું લાગે છે ભાઈ ટી શર્ટ ધોતા હશે. જો ચોકડીમાં ગયો ને એટલે મને આઈડિયા હતો જ કે ટી શર્ટ ધોવા માટે જ ચોકડીમાં ગયો છે એમ. તને કહું નિત્યમ, અહીં સામું જોતો, મેં તને કીધું.
તો કામ કરતી હતી એટલે મેં તને હેરાન ન કરી.
તોય ધોઈ નાખત, તોય તે કેમ ધોયું?
એ તો મને કેમ કીધું તું આમાંથી તેલના ડાઘા નહીં જાય, એટલે મેં કીધું હું આજે ધોઈ જ નાખું.
જોયું ભાઈ, નિત્યમ જાતે વોશ કરે છે કપડાં.
પાણી કેવું આવ્યું?
પાણી એવું જાય ને, જો પાણી કેવું આવ્યું એમ. ચાલો જમી લો, કેમ કે મારે બપોરનું જમવાનું બાકી છે ને. ઓલરેડી થઈ ગયા છે 3:30. જમીન પછી મળી.
હું કરું દીવાબત્તી અને મમ્મી કામ કરે. રોજ રોજ આપણે દીવાબત્તી કરવા જોઈએ ને, એટલે હું દીવાબત્તી કરું છું. મમ્મીએ એમ કીધું તું, નિત્યમ દીવાબત્તી કરી નાખ. હું દીવાબત્તી કરવા બેઠો. હવે હું ચલાવે.
સાંજના 8:30 થઈ ગયા છે અને નિત્યમ માટે મેં શું બનાવ્યું છે તમને કહું? આવો આવો જુગાડ કોણ કરે છે એ મને કહેજો કમેન્ટમાં. નિત્યમ આટું બનાવી છે મેગી સેવ. શું બનાવ્યું નિત્યમ? સેવ મેગી, હે ને? મેગી સેવ.
સેવ મેગી.
ઘઉંના લોટની સેવ હોય, એને બાફીને થોડુંક એવું તેલ યા તો ઘી મૂકીને મેગી મસાલો નાખીને મેગી સેવ બનાવી દીધી. જો મેં ખાવી છે, બહુ ભાવે ને નિત્યમ મેગી સેવ. અને એને ભાવે પણ હોય, એવું નથી કે ભાઈ મેં બનાવી દીધી એમ, પણ એને બહુ ભાવે નિત્યમને મેગી સેવ. જો.
મમ્મી, આવડા આવડા ઓલું ઓલું કરી દેતું હોય તો.
હું માર્કેટમાં ગઈ ને તો દૂધી લાવી હતી, તો હિતેશને દૂધીનો હલવો બહુ ભાવે નહીં અને મને ભાવે, એટલે છે ને ઘરમાં ક્યારેક જ બને દૂધીનો હલવો, કેમ કે જેટલો હલવો બીનો એટલો તો હું ખાઈ જાઉં. પણ આજે મેં છે ને કેટલા ટાઈમ પછી, એક વરસ થઈ ગયું છે I think, મેં દૂધીનો હલવો બનાવ્યો છે. જો, મસ્ત કણીવાળો બન્યો છે હલવો. હવે હિતેશ ખાય કે ન ખાય જોઈ, નિત્યમ ખાશે કદાચ. પૂછીએ નિત્યમને, દૂધીનો હલવો ખાઈશ? નિત્યમે છે ને મામાની જેમ અહીં બેસીને ખાધું. નિત્યમ, દૂધીનો હલવો ખાઈશ?
ચાખીશ ને તો બધું ખાઈ જઈશ. ઘણી વખત શાકમાં એવું કરે છે, ખબર? ઓલો પપ્પાવાળું શાક હતું, આખું ખાઈ ગયો તો કામ, આખું ખાઈ ગયો તો કામ. ભાઈ નિત્ય મેં છે ને આજ મેગી સેવ ખાધી છે ને હું બનાવું છું હલવો. અને મસ્ત ઠંડુ વાતાવરણ છે ને દૂધી મસ્ત આવે છે શિયાળામાં, એટલે આમ દૂધી જોઈને જ લેવાનું મન થઈ જાય ને એવી મસ્ત દૂધી હતી આજે. તો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. મારી જેમ જેને ભાવતો હોય ને એ બિંદાસ આવી જાઓ. જો મસ્ત બની ગયો છે કણીવાળો. મારી જેમ જેને ભાવતો હોય ને આવી જાઓ. નિત્યમને તો કંઈ ખાવાનો નથી, નથી ખાવાનો ને દૂધીનો હલવો? દૂધીનો હલવો નથી ખાવો ને? ખાઈશ. ચાલો ભાઈ, નિત્યમે મન બદલાઈ લીધું છે. સ્મેલ આવે છે ને એટલી મસ્ત ને, એટલે એ ખાવાનો છે. તમારા લોકોને ખાવો હોય તો તમે આવી જાઓ. ગમતું નહોતું પણ અચાનક છે ને સરપ્રાઈઝ મળી ગયું, અચાનક એને ગિફ્ટ મળી ગયું ને એવું થયું છે. તમને બતાવું તો તમને એમ થશે કે હવે ગળનું ગાડું આવી ગયું એમ. જો મારા પપ્પા ને મારા મમ્મી ગયા હતા બહાર. ક્યાં ગયા હતા મમ્મી? હતું
અર્જુનભાઈ ને શ્રીમતમાં જતા.
છે તો અત્યાર સુધી
નહીં, પછી આશિકાને ઘેર બેહવા ગયા.
હા.
પછી એમ કે હાલો નિત્યમ પાસે થતા જાય.
છે. મેં પપ્પા તમને ફોન કર્યા હતા, લાગતા નહોતા તમારા ફોન.
નીતુડા લેતા તાર પપ્પા કે નીતુડા લેતા જાય એમ. મેં કાલે ભણવા કોણ જાય?
એનો કવરેજ નતો આવતો.
કાલે સ્કૂલે જવાનું છે ને.
ઓહો હો.
જાવા બથોડા લેવા હોય પછી ક્યાંથી ઘરે ગમે?
શું કીધું મામે?
ભણો.
શું કીધું? હા,
જગ્યા થતી જઈશ.
હમણાં હા પડવાનો ચાલુ થઈ જશે.
એ જીભ નાખે.
હા, જેમ
જીભ નીકળો.
એ આને 7 વર્ષની થાય કે
હું
ખોપડી ના, ખોપડી ના.
છઠ્ઠા વર્ષમાં બેસી ગયો ત્યાં પડવા મળશે હમણાં, જોઈજો ને.
નિત્યમાં બધે તો કેટલી જગ્યા પડી ગઈ હતા દાંત વચ્ચે.
કેટલી જગ્યા પર દાંતમાં જોવા દેતો. હવે તાર મમ્મીને જેમ આવે તો
બધી જગ્યા થઈ ગઈ જોજ.
મોટો થતો જાય ને એમ વધારે જગ્યા થતી જાય જો.
મોઢું ન પગથું થાય ત્યાં જીભને રાખ સાટ છે ને તો એની હરખા આવે.
પણ જે કેમ નાખશો અંદર? પછી દાંત નહીં આવે હરખા, વાંકા ચૂકા આવશે.
મને જોવા દેતો, આમ જોવા દે.
બાન જોવા દે તો.
જો તો ડોકમાં આવી ન હારી લાગે, એક પહેરાય
સારી જ લાગે.
કાંઈ ન હારી લાગે. ત્યાં ગુરુ ધારણા કરી તો બે બે કંઠી પહેરાય.
ગુરુ ધારણા કેને કહેવાય? ગુરુ ગુરુ કે ગુરુ કોને કહેવાય? હે? ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, પરને નિંદાય નહીં, ખોટું બોલાય નહીં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
અવળું સલાય નહીં હો.
ખોટું બોલાય નહીં, નિંદા કરાય નહીં, હે તો એ ગુરુ કહેવાય. ત્યાં કે ગુરુ ગુરુ કે ગુરુની ખબર નથી.
એની એની સામે એવું આવે, અવળું સલાય નહીં હો માણસ જગતમાં,
હા હા, બસ હા, પછી તું ગાવા હું મળે તું આડી કે ગુરુના નામની છે એમ.
તમે કીધું ગુરુ એને કહેવાય કા પપ્પા?
હા, એમ ગુરુ કેને કહેવાય?
અન્ન સંગરાય નહીં એકલા
ખોટું બોલાય નહીં.
આ કેની વાળા તમને કહું?
તો.
હા
એ સાંભળવું ન પડે ને ત્યાં ગીત
સ્વામી.
હે,
હા હા
ચાલુ કરી દીધું.
આ કેની વાળા તમને કહું?
કેની વાળા?
હા
સ્વામી વાળા.
આ કેની વાળા તમને કહું?
કે કે કે
હા, કોની કોની?
સ્વામીની.
હા,
સ્વામીને છે તો લસણ ને ડુંગળી રોકાય તો સ્વામીની કંઠી પહેરાય.
જો
મારે લાવો.
એવું ન હોય, જવું પડે ને તો તું.
તો એ મળવા તો આવ્યા ને તને.
હા, તને મળવા દે.
તો તને ક્યાં ખબર હતી?
હા, મેં કીધું હાલો નીચે મળતા આવે.
મળી લે.
ઉભા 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 ઉભા.
લાય મને ટોપલ ટોપલ લે.
લે.
હા, ટોપલીઓ લેવા આવે એમ કયો ને, મળવા નહીં ખોટાડાવ તેમાં ચોલરૂમમાં પડી લઈ લો, જાઓ.
તું નીચે મૂકવા આવે હે?
લેતા જાવ ત્રણેય.
તો હું આવે નહીં પછી આ.
દેતી તો તાર જોતી તો તે બે રાખી.
બે રાખી, એક બે ચપ્પલ પહેરા ને એક અંદર પહેરા.
પેલા એ લઈને તારે જોવે છે હું ખોટી એમ ત્યાં.
બાજુવાળા ગીતાબેન દેવા છે બે આપી.
એમ.
મમ્મા, કોક આવે કોક જાય, એકલો લાગવાનો. બા દાદા આવે, બા દાદા જાય, એકલો લાગવાનો.
તો આપણે અહીંયા રહેવા આવી જવું.
ના, એના અમે રહેવા જવું છે.
એના સામે તો હાલો કે હારે ફ્લેટ રાખી.
હા. હું છે ને રોજ બાના ઘરે રોકાવા જઈ શકું. બા કંઈક મગાવે ફોન કરીને તો હું દઈ આવું, તું ન આવ્યા.
નજીક રહેતા હોય તો અંબાવા થાય કા?
હા. કઈ કાપવા જવાનું હોય તો.
તો તું અંબાઈ આવે કા?
હા, મશીન આપવા જવાનું હોય તો આપી આવું, મશીનરી આપવા જવાની હોય તો આપી આવું.
તો અને નિત્યમ છે ને ગલ્લો લઈને બેઠો હતો. પંખો બંધ કરી દો ને તો હરખું સંભળાશે. હિતેશ એવા અને નિત્યમ છે ને ગલ્લો લઈને બેઠો હતો. તે હિતેશે પર્સ મૂક્યું ને એવું જ નિત્યમ છે ને 500ની નોટ કાઢીને ગલ્લામાં નાખવા માંડ્યો. પછી પપ્પાએ ના પાડી, તે શું કીધું?
ખોટી છે કે હાસી?
એટલે બધી ખોટી નોટો જ લેવાય હાલ.
એ ત્રણ ચાર નહોતું જ છે. અલે તો
એ એક જ નોટ છે એમ હું બોલ્યા હતા.
આ ખોટી છે કે હાસી?
અરે સાચી નોટ છે, એ હોની નોટ છે.
પપ્પા આવ્યા તો પપ્પાએ એમ કીધું ત્રણ ચાર જ છે.
કેટલી નોટો નીકળી?
કુછ ભી યાર,
કુછ ભી જૂઠ બોલતે હે કા?
કુછ ભી. એ પપ્પા, ખોટી નો છે કે હાસી?
સાચી નોટ છે બધી.
તો આવી કેમ દેખાય છે?
અરે 100 100 ની નોટ છે, ઓલી 500 ની નોટ છે. તારે બધી ગલ્લામાં જ નાખી દેવાની છે, જેટલી આવે એટલી.
સો સો ની કઈ આવી આવતી છે. આવી કોઈ દી જોઈ જ નથી. બુદ્ધિ આવી જોઈ બુદ્ધિ.
મમ્મીને પૂછ, મમ્મીને પૂછ તો સાચી છે કે ખોટી છે?
હમણાં હસી છે ખોટી.
હાચી.
ઊભી રે, મને કઈ દી આવ્યું.
કેમ?
અડધા પૈસા તારા, અડધા મારા.
પછી?
આ વાળા મારા, આ તારા. ઓકે, આજ તો માલા માલ થઈ ગયો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.